જય દશામાં, જય દશામાં, જય દશામાં.
બા, તમે શું કરો હો?
એ આ રે જો, દશામાના નામની માળા કરતી હતી. બોલને, શું કામ હતું?
બા, મારા મનમાં એક વાત જાગી હે, મારે તમને એક વાત કરવી હે બા.
બોલને, શું વાત કરવી છે?
બા, ઓલા બાજુવાળા માસીએ કીધું કે કાલે દિવાસો હે, દશામાના વ્રત આવે હે, એટલે મેં કીધું કે મારે દશામાના વ્રત કરવા હે. મેં કીધું લા મારી બાને પૂછું પેલા.
હા દીકરી, દુખીઓના દુઃખ દૂર કરે એ દશામાં, અને તારી ઈચ્છા છે વ્રત કરવાની તો તું જરૂર કરજે દીકરી વ્રત.
બા, આજે તો હું બહુ રાજી હો બા, મને દશામાની મને ભક્તિ લાગી હે. હું દશામાના વ્રત હું જરૂર કરીશ. પણ બા,
પણ પણ કેતા તું રોકાઈ કેમ ગઈ? શું વિચાર કર, શું વાત છે તાર મનમાં?
બા, દશામાના વ્રત તો હું જરૂર કરીશ, પણ બા દશામાની મૂર્તિ લેવાની હે, હું ક્યાંથી લઈશ બાઈ?
હા દીકરી, તારી વાત તો સાચી છે, પણ તારા બાપુ ઘણા વર્ષથી પરદેશ કમાવા ગયા છે અને આપણે બે મા દીકરી ઘર કામ કરીને આપણું ગુજરાન હલાવી છીએ.
હા, એટલે જ તમને કહું બા, પણ હવે હું શું કરું? મારા મનમાં પણ દશામાના વ્રત રહેવાની ઉમંગ જાગી હે બા, પણ હું આ દશામાના વ્રત હું કેમ કરું બા, હું કેમ કરું?
હા દીકરી, તું એક કામ કર, તું તારા કાકા આગળ જા અને તારા કાકા ભક્તિભાવ વાળા છે, એ તારી મદદ જરૂર કરશે.
એ હા બા, ઈ તો મને યાદ આવ્યું જ નહીં. હાલ આવો, હું જાઉં અને કાકાને જઈને વાત કરું.
હા દીકરી, ભલે જા તું, પણ તાર કાકી કઈ કડવા વેણ બોલે ને તો સાંભળી લેજે, કઈ બોલતી નહીં.
હા બા, હું કાકીને કાંઈ નહીં બોલું, હું જાઉં હું કાકા આગળ. જય માં દશામાં.
જય દશામાં. હે દેશ દેવી દશામાં, મારી દીકરીને રક્ષા કરજો માં, રક્ષા કરજો અને એના ભેડે રેજો માં, ભેડે રેજો.
કાકીમાં, કાકીમાં, તમે શું કરો?
અરે કામ કરવું જોશ ને દેખાતું નથી? અને તારી તારી માને એમ ન થાય કે મારી દેરાણી કામ કરે હે એકલી નથી તો આપણે થોડુંક કરાવી. હમણાં બપોરના 12 વાગશે, જમવાનો ટાઈમ થઈ જાય એટલે બે માં દીકરી તૈયાર ઉપર જમવા આવી જાહો. કા આમથી આમ કઈ કરાવવું તો નથી. શું કરો શું કરો પૂછવા આવી જવાનું.
કાકી, મારા બા તો આવતા જ તા, પણ થોડું કામ બાકી હતું ને એટલે કરવા રોકાઈ ગયા, હમણાં આવતા જ હશે.
હા સારું, તો હવે તું મને બોલ કે અહીંયા શું કરવા આવી હતું?
કાંઈ નહીં કાકી, મારા કાકા કેમ ગયા દેખાતા નથી? મારે મારા કાકાનું કામ હતું ને એટલે હું આવી હું.
તું શું વાત કરસ? તારે વાત કરવી હોય એ તાર કાકીને વાત ન કરાય, તાર કાકાને જ કહેવાય. એવી શું વાત તાર કાકાને જ વાત કરાય એમ?
ના ના કાકી, મારા કાકાનું તો એ કામ હતું કે હમણાં દશામાના વ્રત આવે છે ને, તો અમારી પાસે પૈસા નથી, તો મારા કાકાને હું કહું ને કે મને દશામાની મૂર્તિની લઈ દે, મારે દશામાના વ્રત કરવા છે કાકી.
ઓહો હો, આ જો આવી ગયા ભિખારી. આ મંદિર ખુલ્લું નથી કે આ ભિખારી અહીંયા આવ્યા નથી માંગવા હાટુ.
લે કાકી, તમે આવું બોલો હો, અમે થોડાક ભિખારી હી? અમે કઈ ભિખારી નથી. તમે અમારા થતા અમને ભિખારી કયો હો કાકી, આવું ન બોલાય.
ઓહો હો, અહીંયા નથી કઈ ખજાના ડાયટા તો કાકા તમને આપે પૈસા. તારો બાપ પરદેશ કમાવા ગયો હે તો ત્યાંથી કેના મોકલે પૈસા? અને લે બધી વસ્તુ અને પછી કર તારા દશામાના વ્રત તું.
કાકી, મારા બાપુ આવશે ને એટલે અમે તમારી પાયે પાયે ચૂકવી દેશું, પણ મારા બાપુ ઘણો ટાઈમ તે પરદેશ કમાવા ગયા, હવે તો કેદી આવે એ તો મારા દશામાને ખબર.
અરે તારો બાપ તો અહીંયા દેણા કરીને પરદેશ કમાવા વહી ગયો હે અને તારી ને તારી માની જવાબદારી અમારા માથે નાખતો ગયો હે. હવે અમારે શું, તમારું અમારે જ પૂરું કર્યા કરવાનું બધું?
અરે કાકીમાં, તમે આવું ન બોલો.
ઓહો હો, તો હવે મારે અહીંયા બોલવું શું? તારી ને તારી મા દીકરીની એકેયની ફરમાઈશ જ પૂરી નથી થતી. બસ અહીંયા ખજાના જ ડાયટા હે તો બધાની ફરમાઈશ અમે પૂરી કર્યા રાખી.
ભલે કાકી, અમારે તમારો એક રૂપિયો પણ નથી જોતો. જો મારા દશામાની ઈચ્છા હશે ને તો હું વ્રત કરીશ.
હાલ હાલ, હવે આમ નીકળ, હાલતી નહીં થા. કે છે તારા દશામાને પૈસા આપે અને પછી કરજે વ્રત. જામ હાલ, ઊભી નહીં થા, નીકળ અહીંથી હવે. હાવ એટલે હાવ આમ કેવા ભટકાણા હે જ ખબર નથી પડતી. હવે તો આ બે મા દીકરી મરે ને તો અમારે શાંતિ થાય ઘરમાં, ત્યાં સુધી તો હયા વળી ઊભી જ રહેવાની હે. હાવ એટલે હાવ નકટ્યું.
અરે મારી દીકરી, તું અહીંયા એકલી કેમ બેઠી હો બટા? અને કેમ ઉદાસ લાગસ?
કાંઈ નહીં કાકા.
ના દીકરી, કાંઈક તો વાત હે, કે જોઈને કેમ અહીં એકલી બેઠી હો ને આમ ઉદાસ ઉદાસ લાગસ?
કાંઈ નથી વાત કાકા.
અરે દીકરી, કે જે વાત હોય તને તારા કાકાના હમે. બોલ બેટા, શું વાત હે?
અરે અરે કાકા, આ તમે શું બોલો હો?
બોલ ને દીકરી, શું વાત હે? જે વાત હોય મને કે મારી દીકરી.
અરે કાકા, એમાં વાત એવી હે ને કે મારી જીભ નથી ઉપડતી કાકા.
અરે દીકરી, શું થયું તને? તાર કાકીએ કઈ કીધું બેટા?
ના ના કાકા, મારે કાકીએ તો મને કાંઈ નથી કીધું.
તો મારી દીકરી, શું વાત હે? બોલ ને.
એમ વાત છે ને કાકા કે મારે દશામાના વ્રત રહેવા, દશામાના વ્રત રહેવાની મને ઉમંગ જાગી હે કાકા. પણ એમાં વાત હે ને કે માં કાચી માટીની સાંઢળી તો હું બનાવી લઈશ, પણ મૂર્તિ ક્યાંથી લઉં કાકા? અમારે બે મા દીકરી પાસે પૈસા નથી, પૂજાપાના પૈસા નથી, અમે ક્યાંથી આ વસ્તુ લેસી?
અરે મારી દીકરી, એમાં શું, દશામાના વ્રત તું જરૂરથી રહેજે. દશામાના વ્રત તો બહુ સારા કહેવાય, ફળદાયી વ્રત કહેવાય દીકરી. દશામાના જે વ્રત કરે, દશામાં એનો બેડો પાર કરી દે અને નિર્ધનિયાને ધન આપે, વાંઝિયાને દીકરા આપે અને માં પગલીનો પાડનાર આપે. જો ઘરે દીકરા ન હોય તો દશામાના વ્રત એવા હારા દીકરી. તમ તારે તું દશામાના વ્રત કરજે.
કાંઈ ચિંતા કરતી નહીં દીકરી. અને તારે મૂર્તિ લેવી હે ને તો દશામાની મૂર્તિ હું લઈ આવીશ દીકરી, અને પૂજાપાના પૈસા તને આપીશ, તું પૂજાપો લઈ આવજે દીકરી. અને હે હરખેથી દશામાના વ્રત રહેજે. દશામાં તો કળિયુગની જાગતી દેવ અને ગરીબોની તો માતા હે દશામાં દીકરી, તું જરૂર વ્રત કરજે.
કાકા, આ તમારી વાત સાંભળીને તો હું બહુ રાજી થઈ હો કાકા. માં દશામાં તમારું સારું કરે. આ રોમ રોમ દશામાના વ્રત રહેવાની તો મને ભક્તિ લાગી હો કાકા. સારું હાલો, દશામાના વ્રતની હું તૈયારી કરું.
અરે મારી દીકરી, હાલે તું આ પૂજાપાના પૈસા, તું પૂજાપો લઈ આવજે અને મૂર્તિ હું દશામાની લઈ દઈશ. તું ન જાતી, તને ન ખબર પડે એટલે મૂર્તિ હું લઈ દઈશ. તું પૂજાપો અને બધું લઈ લેજે મારી દીકરી.
ભલે કાકા.
હા દીકરી, અને સાંભળ, અને આ વાત તો તું કોઈને કહેતી જ નહીં કે પૈસા મને કાકાએ આપ્યા મૂર્તિ લેવાના અને પૂજાપાના. અને તાર કાકીની તો હાવ ન કહેતી. તાર કાકીનો સ્વભાવ તો તને ખબર હે ને કેવો હે, કૂતરા જેવો હે, વળી કેડવા થોડે કઈ કઈ તો એટલે હો બેટા કોઈને કઈ કહેતી નહીં હો.
હા કાકા, એ વાત તો હું કોઈને નહીં કરું. સારું કાકા, હું જાઉં અને દશામાના વ્રતની હું તૈયારી કરું.
ભલે દીકરી, જય દશામાં.
કાકા, જય દશામાં.
હે માં દશામાં, મારી ભત્રીજીને તમારા વ્રત રહેવાનો હરખ હે દશામાં. એના રોમે રોમમાં તમારી ભક્તિ લાગી માં. ઈ તમારા વ્રત રે, એની વ્રતમાં કઈ વિઘ્ન ન આવે એવી દયા કરજો માં, અને એના મનના મનોરથ પૂરા કરજો. હે માં દશામાં, તમારી જય હો માં, તમારી જય હો.
એ દિવસ મારું હરખાય રે, આ દિવસ
લે કાકા, મૂર્તિ લઈ આવ્યા?
હરખાય રે. આજ દશામાં પધાર્યા મારું આંગણું પાવન થાય. દશામાં પધાર્યા પાવન થાય.
ભક્તોની ભીડ ભાગવા હે માડી થઈને રખવા પણ માવતાડું મારી દશા માવડી જ રે.
હે માં દેશ દેવી દશામાં, મેં તન અને મનથી તમારા વ્રત કર્યા છે માં. જો કાંઈ ભૂલચૂક મારી થઈ હોય તો મને માફ કરી દેજો માં, મને માફ કરી દેજો માં દશામાં. અરે, આ કોનો અવાજ આવે હે? આ કોણ દાંત કાઢે હે? આ શું સંભળાય હે મને?
અરે મારી દીકરી, હું તારી માં દશામાં તારી વારે આવીશ મારી દીકરી.
હે દશામાં, આજ તો મારું જીવન ધન્ય થઈ ગયું માં દશામાં, ધન્ય થઈ ગયું. આજ તો તમે મારી સામે સાક્ષાત મને દર્શન દીધા માં. જય હો માં દશામાં, તમારી જય હો માં.
અરે મારી દીકરી, તારી ભક્તિ સાચી હે. તારી ભક્તિ જોઈ હું મીનાવાડાની દેવી દશામાં પ્રસન્ન થઈ છું મારી દીકરી.
જય હો મારું માવતર દેશ દેવી દશામાં, તમારી જય હો માં.
અરે મારી દીકરી, તારા પર જ્યારે જ્યારે સંકટ આવે ત્યારે ત્યારે તું મારું નામ લેજે મારી દીકરી. હું દશામાં તારી વારે આવીશ અને તારી રક્ષા કરીશ મારી દીકરી.
હે માં દશામાં, આજથી હું તમારા વ્રત કરવું. હું નથી કઈ તમારી વાર્તા જાણતી કે નથી હું તમારા કઈ જાત જાણતી. બસ એક મારા હૃદય તો તમારું નામ હે માં. મારા વ્રતની માની લેજો માં, માની લેજો.
જા મારી દીકરી જા, શ્રદ્ધાથી તું મારું દશામાનું નામ લે અને તારા વ્રત ચાલુ કર મારી દીકરી. તું મારા વ્રત કરીશ, હું દશામાં તને મારી શક્તિ પ્રદાન કરું છું મારી દીકરી.
જય હો માં દશામાં, તમારી જય હો માં.
અરે મારી દીકરી, હું દશામાં તારી ભક્તિની લાજ રાખીશ મારી દીકરી. આ દશાએલી દિશાએ મારો દશામાનો વાસ છે મારી દીકરી. તું જ્યારે જ્યારે મને સાથ કરીશ ને ત્યારે ત્યારે હું તારા રખોપા કરવા આવીશ મારી દીકરી.
એ દીકરી, શું માતાજીની સ્થાપના થઈ ગઈ?
હા હો કાકા, માં દશામાની સ્થાપના પણ થઈ ગઈ અને માની આરતી મેં ઉતારી લીધી.
જય દશામાં,
લ્યો કાકા, પ્રસાદી ખાઓ.
જય દશામાં.
એ આ દશામાં દશામાં શું કરો હો? આ બધાય કામે પડ્યા હે, કામે વળગો. આ દશામાં તમારી કામ કરવા નહીં આવે. બસ હજી ભક્તિ કર્યા રાખ. બોલ કાકા ભત્રીજી દશામાની. હવે ઊભા થાવ ને કામ કરો કામ.
જરા પણ જીભ હેઠે કાકરો નથી. હવાર હવારમાં જેમ આવે એમ બોલસ. હવાર હવારમાં તો શાંતિ રાખ, દી બગાડતી.
અરે શાંતિ ગઈ શમશાનમાં, અને આમ કામે વળગો. અને સાચી સમજણ તો તમારી પાસે જ રાખજો તમે. હલે ચમકુ, ઊભી થા ને આમ કામે કર.
કાકી, હું હમણાં આવું, તમે જાઓ. અરે કાકી, મેં જે હમણાં કચરો વાયરો અને હું પોતું કરું હું, તમને દેખાતું નથી? તમે કેમ આમાં ખોચરા વેડા કરો હો? એક તો તમારે કરું ને અને પાછા માથે જતા મારું કામ બગાડો હો તમે.
લે, આ માકડ ને તો મોઢું આવ્યું. તું તાર કાકી હામું બોલસ હે? આવું હે હામું બોલસ હે તું?
એ મૂકી દ્યો કાકી, મૂકી દ્યો, મારા વાળ મૂકી દ્યો, મને ખેંચે હે કાકી, મને લાગે હે કાકી, મને મૂકી દ્યો કાકી, મને મૂકી દ્યો કાકી, મને મૂકી દ્યો
હવે આજ તો તારું માથું ફોડી નાખો. હાલ.
કાકી, મૂકી દ્યો કાકી, મૂકી દ્યો કાકી, મૂકી દ્યો. બચાવો, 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 હે માં દશામાં બચાવો, હે દશામાં, હે દશામાં બચાવો, હે માં બચાવો, હે દશામાં, હે માં દશામાં.
એ વહુ, જરાક શરમ કરો શરમ. મારી દીકરી દશામાના વ્રત રહે છે અને આવું મારો છો એને.
અરે મોટા ભાભી, તમારી દીકરીને બહુ મોઢું આવ્યું હે. નાના મોટા અરે કેમ વાત કરે એના કઈ સંસ્કાર હે એને?
એ દેરાણી, આ તમારા સંસ્કાર છે કે આવી રીતે મારો છો તમે?
અરે જેઠાણી બા, બોલો માં, જરાક ધ્યાન રાખજો. તમે અમારા રોટલા ખાવો, તમારો ધણી કઈ કમાઈને અહીંયા મોકલાવતો નથી હો.
એ હા, એ જ અમારી મજબૂરી છે, એટલે તમે મા દીકરી સહન કરી છે. તમે આટલું આટલું બોલો ને તોય.
હા, સહન કરવા વાળી માં દીકરી. ઘરમાં ઘણાય કામ હે, પેલા બધા કામ કરો જાઓ પછી કેજો.
હમ.
એ દીકરી, દશામાં બધું જોવે જ છે, બધું હારાવાના થઈ જશે. હાલ હવે.
બા, મને માથામાં બહુ દુખે.
હાલ દવાખાને જમા દીકરી.
અરે, તે મારી દીકરી ઉપર હાથ ઉપાડ્યો. હું મારી દીકરીની માં દશામાં તને તારા પાપની સજા દેવા આવી છું. ભોગવ તારા પાપની સજા.
અરે આ કોણ બોલ્યું? અરે આ કોનો અવાજ છે? આ કોણ બોલ્યું?
અરે, હું મીનાવાડાની દેવી દશામાં.
અરે આ કોણ હે? આ કોણ હે? અરે આ મને કોણે માર્યું? અરે આ કોણ હે?
જા, મારી દીકરીના પગે પડીને માફી માંગ, નકર હું દેશ દેવી દશામાં તને છોડીશ નહીં.
હે માં દશામાં, હું હમણાં એની પાસે જઈને માફી માંગુ. માં માફી માંગુ. માફ કર દે દીકરી, મને માફ કર દે. મને તાર દશામાં સજા આપી દીધી દીકરી, મને માફ કર દે.
અરે દેરાણી, તને શું થયું? આવું તને કેમ કપાળમાં લોહી નીકળ્યું? તને શું લાગ્યું આવું બધું?
હા કાકી, આ તમારા કપાળમાં જોવો તો ખરી, કેટલા બધા લોહી નીકળે. આ તમને શું થયું અહીંયા?
અરે દીકરી, મને મારા પાપની સજા મળી દીકરી. મને દશામાનો કોપ ઉતર્યો હે મારા ઉપર દીકરી.
હે માં દશામાં, મારા કાકીને એની હાચી સમજણ આવી ગઈ હે માં. હવે એને માફ કરી દો માં, મારા કાકીને માફ કરી દો.
અરે, હવે મારી દીકરીનું રૂવાડું પણ ખાંડું ન થવું જોઈએ, એટલું વાત તો યાદ રાખજે, નકર હું દશામાં તારા આંખોના ડોળા બારે કાઢી લઈશ.
હે દશામાં, મને માફ કરજો માં, મને માફ કરજો. હું હવે ભૂલ કરી કોઈ દી નહીં કરું માં, મને માફ કરજો.
ખમાયા કરો માં દશામાં, ખમાયા કરો. મારે કાકીને માફ કરજો માં, એની ભૂલ સમજાઈ ગઈ એને માફ કરજો માં દશામાં.
ભલે દીકરી, તારા કહેવાથી તારી કાકીને માફ કરું, પણ જો હવે તે આવી ભૂલ કરી કે મારી દીકરીનો વાળ પણ વાંકો કર્યો તો હું દેવી દશામાં તને છોડીશ નહીં.
હે દશામાં, જેવા મારા દીકરીને ફળ્યા એવા સૌને ફળજો માં.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, મારા વ્રત કરશે, હું મીનાવાડાની દેવી દશામાં સદા એના ભેળે જ રહીશ. ને જો કોઈ મારા છોરુને રંજાડ્યા કે મારા વ્રતનો અનાદર કર્યો તો હું દેવી દશામાં એને છોડીશ નહીં.
બોલો દશામાની જય, દશામાની જય, દશામાની જય.
તથાસ્તુ.
બોલો દશામાની જય, દશામાની જય, જય માં દશામાં.